દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અવિરત મેઘ મહેર વરસી રહી છે. ભાણવડનો વર્તુ બે ડેમ જેના દરવાજા ખોલવામાં આવ્યા છે. દસ દરવાજા ત્રણ ફૂટ ખોલવામાં આવ્યા. દ્વારકાના છ, પોરબંદરના આઠ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. જારેરા, રાણપરડા, ગોરણા ગામોને એલર્ટ કરાયા. હર્ષદ, રાવલ, ગાંધવી, ઇશ્વરીયા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઇશ્વરીયા, ભોમયાવદર, પારાવડા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ફટાણા, મોરાણા, મિયાણી ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો સાથે જ સોઢણા, સિંગડા સહિતના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. દ્વારકા જિલ્લામાં અવિરત મેઘમહેર. ત્યારે સતત વરસાદ વરસી રહ્યો છે. દેવભૂમિ દ્વારકામાં જે વરસાદ વરસ્યો છે, ભાણવડનો વર્તુ બે ડેમ કે જેના દસ દરવાજા ત્રણ ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. વર્તુ ડેમની અંદર પાણીની આવક જે થઈ છે, આ પાણીની હવે જાવક માટે થઈને દરવાજા ખોલવામાં આવ્યા છે. દસ જેટલા દરવાજા ત્રણ ફૂટ ખોલવામાં આવ્યા અને આ સાથે જે નીચાણવાળા ગામો જે છે, જે હેઠતળના ગામો છે, તે તમામે તમામ હેઠવાસના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ચાહે દ્વારકાના ગામ હોય, પોરબંદરના ગામ હોય, તમામ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જે પ્રમાણે પાણી છોડવામાં આવી રહ્યું છે, સતત અવિરત વરસી રહેલો વરસાદ જેને કારણે પાણીની પુષ્કળ આવક થઈ રહી છે અને પાણીનો જે પ્રવાહ જોવા મળી રહ્યો છે તેને જોતા વર્તુ બે ડેમના દસ દરવાજા ત્રણ ફૂટ જેટલા ખોલવામાં આવ્યા.